નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
સુરત શહેરમાં ટ્રાફિક શાખા દ્વારા પંદરમી ફેબ્રુઆરીથી હેલ્મેટના અસરકારક અમલીકરણ માટેનો પ્લાન. સુરત શહેરના કુલ ત્રણસોથી વધારે અધિકારીઓ, ત્રણ હજારથી વધારે પોલીસ કર્મચારીઓ દરેક જંકશન ઉપર વિડીયો ઓન કેમેરા, વીઓસી અને વન નેશન વન ચલણ એપ દ્વારા મોબાઈલ એપના માધ્યમથી જે ટુ વ્હીલર વાહન ચાલકો હેલ્મેટ પહેરતા નથી તેમના ઈ ચલણ જનરેટ કરશે. સુરત શહેર ટ્રાફિક શાખાની કુલ ચાલીસથી વધારે ટીમમાં મુખ્ય જંકશન ઉપર હાજર રહેશે અને સ્થળ દંડની કાયદેસરની કાર્યવાહી કરશે. સુરત ટ્રાફિક પોલીસ દ્વારા ડ્રોનના માધ્યમના ઉપયોગથી હેલ્મેટ નહીં લોકોને આઈડેન્ટિફાય કરવામાં આવશે. સુરત શહેરના કુલ સાતસો બોતેર કેમેરાઓના માધ્યમથી હેલ્મેટ નહીં પહેરનારા વિરુદ્ધ ઈ ચલણ જનરેટ કરવામાં આવશે. ઇન્ટરસેપ્ટર વેન દ્વારા હેલ્મેટ નહીં પહેરનારા વાહન ચાલકો વિરુદ્ધ ઈ ચલણ જનરેટ કરવામાં આવશે. જે વાહન ચાલકોના પાંચથી વધારે હેલ્મેટ નહીં પહેરવા બાબતે ઈ ચલણ જનરેટ થયેલા હશે તેવા વાહન ચાલકોના લાયસન્સ સસ્પેન્ડ કરવા માટે આરટીઓને રિપોર્ટ કરવામાં આવશે. ડ્રોનની મદદથી સુરત શહેરના જે વિસ્તારોમાં હેલ્મેટના અમલીકરણ નહીં થતું હોય તેવા વિસ્તારોની ઓળખ કરી અને આ વિસ્તારોમાં હેલ્મેટનું અમલીકરણ થાય તે માટે વધારે ટીમો તૈનાત કરીશું અને વધારે ચલણ જનરેટ કરવામાં આવશે. T V eighteen news, Surat.